નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે ગણિત, તેનું પ્રકરણ ત્રણ, પ્રકરણનું નામ છે ચતુષ્કોણની સમજ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી વિષય અથવા ધોરણ પસંદ કરી ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સ્વ અધ્યયન પોથી તેનું સોલ્યુશન શરૂ કરીએ. તેમાં પ્રશ્ન એક છે, સાચો વિકલ્પનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે, જેમાંનો પહેલું છે નિયમિત બહુકોણ કેવો હોય છે? ઓપ્શન બી સમબાજુ અને સમકોણીય. બીજું છે પતંગ આકાર ચતુષ્કોણમાં કેટલા વિકર્ણો હોય છે? ઓપ્શન ડી બે. ત્રીજું છે પંદર બાજુઓવાળા નિયમિત બહુકોણના દરેક બહિકોણનું માપ કેટલું હોય છે? ઓપ્શન સી ચોવીસ અંશ. ચોથું છે નિયમિત પંચકોણના અંદરના દરેક ખૂણાનું માપ કેટલું હોય છે? ઓપ્શન એ એકસો આઠ અંશ. પાંચમું છે નીચેનામાંથી કોના વિકર્ણોના માપ સરખા હોય છે? ઓપ્શન ડી ચોરસ. છઠ્ઠું છે એક ચતુષ્કોણના ત્રણ ખૂણાઓના માપનો સરવાળો ત્રણસો છે, તો ચોથા ખૂણાનું માપ શું હશે? ઓપ્શન બી સાહીઠ, કારણ કે બધા ખૂણાનો માપનો સરવાળો ત્રણસો ને સાહીઠ થાય છે. એમાં અહીંયા ત્રણસો જ છે, તો એક ચોથો ખૂણો સાહીઠનો રહી જાય છે. સાતમું, નિયમિત બહુકોણના પ્રત્યેક અંતઃકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? અંતઃકોણ એટલે અંદરના ખૂણા. ઓપ્શન સી સાહીઠ અંશ. મિત્રો, અહીંયા જે દરેક વિડીયો ગણિતના છે તે ફક્ત સોલ્યુશન પૂરતા જ છે. તમારે આ વિડીયોનો સહારો ફક્ત સોલ્યુશન માટે અથવા ના સમજાય તો જ વિડીયોનો સહારો લેવાનો છે, બાકી ડાયરેક્ટ આમાંથી ઉતારો કરવાનો નથી. કેમ કે ગણિત એક એવો વિષય છે જે તમારે જાતે ગણતરી કરવી પડશે, સમજવું પડશે, શીખવું પડશે, ત્યારબાદ જ તમને આવડશે. નહીં તો પરીક્ષામાં જો બેઠો ઉતારો કર્યો હશે તો તમને આવડશે નહીં. માટે આ ફક્ત સોલ્યુશન પૂરતો જ વિડીયો આપવામાં આવે છે.
પ્રશ્ન બે, ખરા ખોટા. તેમાંનો પહેલું છે પતંગ આકાર ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ પણ છે, ખોટું. બીજું છે ચતુષ્કોણમાં વધુમાં વધુ ત્રણ ગુરુકોણ હોઈ શકે, ખોટું. ત્રીજું છે લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે, આ ખરું છે. ચોથું છે લંબચોરસ એ નિયમિત બહુકોણ છે, ખોટી વાત છે. પાંચમું, ચતુષ્કોણના બધા ખૂણા લઘુકોણ હોઈ શકે, ખોટું છે. છઠ્ઠું, ત્રણ બાજુનો નિયમિત બહુકોણ સમબાજુ ત્રિકોણ છે, ખાસ સાચું. ચતુષ્કોણને બે વિકર્ણો હોય છે, ખરું છે. દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે, ખરું આવશે. નવમાની અંદર દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ છે, ખરું. દસમું, એક નિયમિત બહુકોણ સમબાજુ અને સમકોણીય હોય છે, ખરી વાત છે. સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુની એક જોડ જ પરસ્પર સમાંતર હોય છે, જે વિધાન ખોટું છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાંનો પહેલો, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના દરેક અંતઃકોણનું માપ એકસો સાહીઠ અંશ થાય? તો અંતઃકોણ અને બહિકોણનો સરવાળો એકસો એંસી અંશ થાય છે. તેથી બહિકોણનું માપ એકસો એંસીમાંથી એકસો ને સાહીઠ બાદ કરો તો વીસ અંશ બાકી રહે છે. નિયમિત બહુકોણના બહિકોણના માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય તો બાજુઓની સંખ્યા બરાબર ત્રણસો સાહીઠ ભાગ્યા વીસ કરો તો અઢાર બાજુઓ આપણને મળે. બીજું છે, એક નિયમિત બહુકોણને કેટલી બાજુઓ હોય તો તેના બહિકોણનું માપ નેવું અંશ હોય? તો અહીંયા સૂત્ર આપેલું છે, બહિકોણની બાજુઓ બરાબર બહિકોણના માપનો સરવાળો ત્રણસો ને સાહીઠ અને બહિકોણનું માપ નેવું અંશ, તો આપણને તેના છેદ ઉડાડતા ચાર જવાબ મળે છે. ત્રીજું, એક ચતુષ્કોણના ચાર ખૂણાના માપ આ મુજબ છે, તો દરેક ખૂણાનું માપ શોધો. તો અહીંયા દરેક ખૂણા આપણે લખી દીધા, ચારે ચાર ખૂણા, તેનો સરવાળો ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો ત્રણસો ને સાહીઠ અંશ થાય, તો અહીંયા ત્રણસો સાહીઠ લખ્યું. અહીંયા જે આનો સહગુણક છે તેનો સરવાળો કરીએ તો ચાર ને ત્રણ સાત ને પાંચ બાર ને છ અઢાર, તો અહીંયા અઢાર એક્સ બરાબર ત્રણસો સાહીઠ. અઢાર અહીંયા ગુણાકારમાં છે, માટે જમણી બાજુ લઈ જઈએ તો ભાગાકારમાં નીચે આવે, તો ત્રણસો સાહીઠ ભાગ્યા અઢાર કરો તો છેદ ઉડાડતા વીસ આવે, એટલે કે એક્સ બરાબર આપણને વીસ જવાબ મળે છે. હવે આ દરેક જેટલા બી એક્સ છે તે દરેક એક્સમાં આપણે વીસ મૂકવાના છે. જ્યારે પણ આવું લખેલું હોય એનો મતલબ ત્રણ એક્સ એટલે ત્રણ ગુણ્યા એક્સ, એટલે વચ્ચે ગુણાકારની નિશાની આપણે સમજવાની છે. તો અહીંયા ત્રણ એક્સ છે તો એક્સની જગ્યાએ ત્રણના ત્રણ આપણે લખી દઈએ, એક્સની જગ્યાએ વીસ મૂકીએ તો ત્રણ દુને છ એટલે કે વીસ તરી સાહીઠ જવાબ મળશે. તે જ રીતે આપણે બીજો ખૂણો લઈએ ચાર એક્સ, તો ચારના ચાર લખી દેવાના છે, એક્સની જગ્યાએ વીસ મૂકવાના છે, ચાર દુને આઠ તો એંસી મળશે. તે જ રીતે આ ત્રીજો અને ચોથો ખૂણો તમારે જાતે શોધવાનો છે.
પ્રશ્ન ચાર, નીચેની આકૃતિમાં એક્સ શોધવાનો છે. એક્સ એટલે કે આ ખૂણો શોધવાનો છે. તો અહીંયા જેટલા ખૂણા છે એ કેટલા ખૂણા છે? તો અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ ખૂણા થાય છે. તો અહીંયા બધા જેટલા ખૂણા છે એ બધા ખૂણાનો આપણે સરવાળો કરો તો ત્રણસો ને સાહીઠ થાય. ઓકે, કારણ કે જેટલા ખૂણા હોય બધાનો સરવાળો ત્રણસો સાહીઠ થવાનો છે. અહીંયા આપણને પાસઠ આપેલા છે, અહીંયા કાટખૂણો છે, તો એનો મતલબ અહીંયા પણ કાટખૂણો થાય, એટલે આનું માપ કેટલું થયું? નેવું અંશ થશે. અહીંયા કાટખૂણો છે તો તે જ રીતે અહીંયા નેવું નેવું આપણે બે વાર આપણે લખી દીધા. ચલો, આ કાટખૂણો છે કે પહેલાં કાઢી નાખું છું બધું. આ કાટખૂણો થશે અને તો આ એક અને આ બે કાટખૂણા આપણે અહીંયા નેવું નેવુંના લખી દીધા. ઓકે, આ પાસઠ પાસઠનું માપ આપેલું છે, તો અહીંયા પાસઠ અને આ પાસઠ તે પણ આપણે લખી દીધા. હવે આપણે આ એક્સ શોધવાનો છે, તો ત્રણસો દસ વત્તા એક્સ બરાબર ત્રણસો સાહીઠ. ત્રણસો દસ ડાબી બાજુથી જમણી બાજુ જાય, અહીંયા સરવાળાનું નિશાની છે માટે બાદબાકીમાં જશે. ત્રણસો સાહીઠમાંથી ત્રણસો દસ જાય તો એક્સ બરાબર પચાસ, તો આપણને આ છે પચાસનો ખૂણો મળશે. નીચેની નીચેની આકૃતિમાં કયા પતંગાકાર ચતુષ્કોણ છે અને કયા નથી તે જણાવો. તો અહીંયા પતંગાકાર ચતુષ્કોણ જે આ એ, આ બી, આ સી અને ઈ જે પતંગ આકારના દેખાય છે, આ રીતે પતંગ હોય છે ને આપણો, આ ઊંધો પતંગ છે. તે જ રીતે સોરી આ પણ પતંગ આકાર જેવું દેખાય છે. પતંગ આકાર ચતુષ્કોણ નથી, તેમાં ડી આવશે. આ ડી છે પતંગ આકાર ચતુષ્કોણ નથી. પ્રશ્ન છ, નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ અને વાયના મૂલ્યો શોધો. અહીંયા એક્સ અને આ વાય તેનું મૂલ્ય શોધવાનું છે. તો આ પ્રમાણે તમે ગણતરી કરી શકશો. આ પ્રમાણે આપણે ગણતરી કરતા એક્સ અને વાયના મૂલ્યો, એક્સનું મૂલ્ય એક અને વાયનું મૂલ્ય આઠ મળે છે. તો મિત્રો, આ દરેક વિડીયો છે તે પીડીએફ સ્વરૂપે મેળવવા માટે એપ્લિકેશન વિશ્વગુરુ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી એપ છે. તેમાં તમને સ્વાધ્યાયના વિડીયો, પાઠ્યપુસ્તક છે તેના એમસીક્યુ, આ ઉપરાંત નિબંધ, વિચાર વિસ્તાર વગેરે તેમાંથી મળી રહેશે. પ્રશ્ન સાત, નીચેની આકૃતિમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડનું મૂલ્ય શોધો. અહીંયા આ એક્સ, આ વાય અને આ ઝેડ એટલાનું મૂલ્ય શોધવાનું છે.
તો આ પ્રમાણે તમે જોઈએ તો ડી બી એ એટલે કે ડી બી અને આ એ આ ખૂણો છે અને એ બી સી, આ એ બી અને સી એનું માપ છે વીસ. કુલ તમને સમજાવું તો આ બંને ખૂણાનો આટલાનું માપ આખું એકસો એંસી થાય. આપણને માપ આપેલું છે આટલાનું વીસ, એનો મતલબ એકસો એંસીમાંથી વીસ જાય તો આ જે ઝેડ ખૂણો છે આટલો, એ આટલો ખૂણો એ આપણને એકસો ને સાહીઠ મળે. ઓકે, તે જ રીતે આપણે બીજી વાત કરવા જઈએ તો અહીંયા કાટખૂણો નેવું આપેલો છે, આ નેવુંનો માપ છે, તો આ એક્સ પણ આપણને નેવું થાય. જુઓ એક્સનો હશે આપણને આ એક્સ બરાબર નેવું આવી ગયું. ઓકે, હવે આપણે શોધવાનું બાકી રહ્યું છે વાય. તો વાય શોધો તો વાય શોધવા માટે ત્રણેયના માપ છે તેનો સરવાળો એકસો એંસી થાય. આ ત્રણેયનો અંદરનો સરવાળો તો નેવું અને વીસ કેટલા થશે? એકસો દસ. એકસો દસ, એકસો એંસીમાંથી એકસો દસ જાય તો સિત્તેર મળે. આ સીધો હિસાબ છે, બાકી ગણતરી તમે આ રીતે કરી શકશો. આ રીતે તમારે સમજવાનું છે અને દાખલો ગણવાનો છે. તો એક્સ, વાય અને ઝેડ બરાબર ત્રણસો ને સાહીઠ થશે. પ્રશ્ન આઠ, આપેલ સમાંતર બાજુ ચતુષ્કોણ એમાં H E L P H E L P help માટે એક્સ અને વાયની કિંમત શોધો. એક્સ અને વાયની કિંમત શોધવાની છે. તો અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણ પરસ્પર દુભાગે છે, એટલે કે એક વિકર્ણ આ, બીજો વિકર્ણ આ, પરસ્પર અહીંયા દુભાગે છે ઓ ઓ બિંદુમાં. ઓકે, એવું આપણે કહી શકીએ. સમાંતર બાજુ ચતુષ્કોણમાં વાય વત્તા ચાર બરાબર બાર થાય છે અને વાય બરાબર આપણને આઠ જવાબ મળે છે અને એક્સ બરાબર દસ મળે છે. પ્રશ્ન નવ, લંબચોરસ આર I N જીના વિકર્ણ પરસ્પર બિંદુઓમાં છેદે છે. લંબચોરસ એટલે આ પ્રકારનો લંબચોરસ, તેનો વિકર્ણ એક આ રીતે થશે અને બીજો વિકર્ણ આ રીતે થશે. એ પરસ્પર બિંદુ ઓ બિંદુમાં છેદે છે, એટલે કે અહીંયા આ બિંદુ છે તેને ઓ કહીએ. ઓ આર બરાબર ઓ અને આર, અહીંયા નામ આપી દઈએ આર, અહીંયા આપી દઈએ આઈ, અહીંયા આપી દઈએ એન અને અહીંયા આપી દઈએ જી. તો અહીંયા આપેલું છે ઓ આર બરાબર ઓ અને આર, આટલું માપ બરાબર નવ એક્સ ઓછા આ સાત છે. ઓજી બરાબર ઓ અને જી બરાબર ચાર એક્સ વત્તા ત્રણ હોય તો એક્સ શોધવાનો છે, તો આપણે એક્સ શોધીએ તો ઓ આર બરાબર અહીંયા આ રીતે ગણતરી કરતા એક્સ બરાબર આપણને બે જવાબ મળે છે.
પ્રવૃત્તિ આપેલી છે રંગીન પેપર પર સમાંતર બાજુ ચતુષ્કોણ, સમબાજુ એટલે કે બધી બાજુ ચતુષ્કોણ, બધી બાજુ માપ સરખું હોય તેવા સમલંબ ચતુષ્કોણ, પતંગાકાર ચતુષ્કોણ દોરી તેને કાપીને નીચેની જગ્યામાં ચોંટાડવાના છે. અહીંયા જે જગ્યા આપી છે એમાં જે ઉપર મુજબના ચતુષ્કોણ કીધા છે તે તમારે અહીંયા ચોંટાડવાના છે. આશા રાખું કે વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.